હાય, હેલો, સીતારામ બધાય દાયરાની. કી હે બધાય મજામાં? જો અમે એકદમ મજામાં હે. અને સવારના વાગ્યા 9:30 વખત થયા. જયભાઈ અમારે જે હૂતો ને હંજવારીઓ કાઢવાનું હાલે. જો આમાં ટાઈગરનું કામકાજ, ટાઈગરની પૂર્વ એ પિંજરાના વાયરો એને કાપી નાખ્યા ને એ નીકળી જાય પિંજરામાંથી. દાંતિયાથી વાયરો કાપી નાખ્યા ને એ હું તમને દેખાડે, એ નીકળે જાય ને તે અમે વાયરું બાંધ્યા હતા. બાપુ એ કે નો નીકળે તો પોતી છે ને દાંતિયાથી જવા વાયરું બધાય કાપી નાખ્યા. આ એટલે રાખ્યા ના કાપી નાખ્યા. કાલે ઓલે ભાઈ વેસવા આવ્યો ને ત્યાંથી કાપે નાથી નીકળે ગયો, એટલામાંથી નીકળે જાય ગોખામાંથી. और જેની કોઈ દી નહોતી નીકળે પણ આ નીકળે જાય ભાઈ. દાંતેથી વાયરો કાપી નાખ્યા ને એ કોક આવે એટલે ભહ વાળતા ને ઠેકડો મારે ને તો નીકળે જાય. અને કોઈ ન હોય ને તો હાસણી ભહે કોકને કરડેલી છે. ઓસીતાનું આવે ને નીકળે ગો એટલે પૂરું. હાસણી કેટલા તો બે ત્રણ કોક બાઈ હોય પેલા ઓલા કામ કરવા આવતા મજૂર, એને ઓલો જભ્ભો વાંથી પકડેલી. એક દી મધુફુઈ આવ્યા તો એનો હાથ પકડી લીધો હતો. એ તો ઘરના હોય ને દાંત દેહાડી દે ને આપણે તો નેત મનાવતા, પણ આજે 14 ફેબ્રુઆરી ઇંગ્લિશ લોકો માટે વેલેન્ટાઇન ડે. આપણી દેહી માણસને તો એવું કંઈ હોય નહીં. જો આ જઈના પપ્પા હે ને એની ખબર ને તો એને ને જે ગુલાબનું ફૂલડું તોડે ને એની દા જોઈએ એ ખબર પડે. આ તોડેલા તારું પાર તોડે લીધું, મને યાદ આવ્યું.
એ નેત નહીં કરું.
એ
લે.
Happy Valentine day.
Happy Valentine's Day.
હું કા કે એ બધું અંગ્રેજી લોકોની હોય, આપણે દેશી લોકોની એવું કંઈ હોય નહીં. સાચી વાત ને? હા, આવે ને?
હા, મસ્ત આવે દેહી.
આ દેહી ગુલાબ છે ને, આનો હારું પાડો આવે. સુપર હા આવે હો.
બે જતા.
આલીએ, મારા તરફથી તમને.
Thank you.
એવું કંઈ હે નહીં હો, રોગું દે દીધું, યાદ આવ્યું એટલે. બાકી આપણી વેલેન્ટાઇન ડે, વેલેન્ટાઇન ડે કંઈ નહીં મળે કે ને? સાચી વાત. હાલો, મારે એવું છે, હંજવારિયું બાકી તે વારવા માંડે. એ જો મારું ફૂલણું દે ટાઈગરને જતા એટલી જ વેલ્યુ ને.
હું કેવી સુગંધ આવે. તો જો અટાણામાં હું હે ને વાલોર ઉતારવા આવ્યો શેઠમાંથી. આ ધકેલ્યો કે ચા ત્યાંથી ઉતારે. એમાં આ હે ને સફેદ વાલોર હે, યાક બહુ મસ્ત થાય. તે હું ઉતારવા આવ્યો શેઠ. આમ પેલા ઓલા હું ને મજૂરથી ન રહેવા દેતા, તે વ્યાંગા તે આમાં બહુ મસ્ત થેગા પડડા. એમાં ઇન્ની મોટા મોટા થઈ જાય, પછી એક કરીને ઉતારીએ ને તો એમાંથી મસ્ત બી નીકળે. આનો યાક છે ને બહુ જ મસ્ત થાય, તે હું ઉતારા હી.
મગ ચોખે હમારે. ચા બધું ચોખ્ખું થઈ ગયું. બારીએ ઝારા નહોતા ને, આ હેઠું પોતું કરવાનું જો આવા દાગા હે બધા. આમાં જોતા ધૂળ લુવાણી ન હોય ને, એ બધી હું બારીએ લુવાઈ જાય, એમાં હાવ ધૂળ ને ઝારા હે તે. વાલે બપોરાનો આઈને જઈને ટીવી જોવે. ખીટક્યું થઈ જાય તો પસીના જાય ને કંઈ અવાજ નહીં સંભળાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો હાલો, જય માતાજી.
સીતારામ.
આજ આપણી મહેમાન આવ્યા હે.
હા, આજ આપણે મહેમાન ક્યાંથી આવવાના હે? U.K થી.
U.K થી.
યસ.
U.K થી, હા.
તો જયું જો તૈયાર થઈ ગો. મહેમાન આવી હતી.
મહેમાન આવ્યા હતી.
હા, ચોકલેટ ખાય.
ચોકલેટ ખાય.
ચોકલેટ ખવાય?
હા.
નો ખવાય.
ખવાય.
તો કયો કે ખવાય?
નો ખવાય ચોકલેટ. તું કેતો હોય કે નો ખવાય.
ખવાય.
નો ખવાય.
ખવાય.
આ ચોકલેટ તો તોડે લઈએ પોતી પોતાના હાથે.
તોડ દે.
મેં તો
તો મહેમાનના ઘણી ફોન આવ્યો તો કે અમે આવીએ કે ને?
હા.
મહેમાનનો ફોન તો હાંજે જ આવ્યો હતો.
હા, એ ભાઈની કે નાસ્તો લેવો એ કહેતો હતો કરતા કરતા.
હા, એને ડાયાબિટીસ ને હે.
હા.
એવા હાટુ.
એની ડાયાબિટીસ છે.
હા, મહેમાન હે ને એ હમણે ઓળખીતા ને પણ અહીં ખબર પડે ને અમારા વિડિયા જોવે જે લાખીબેન હે ને U.K, ઈ પર નાસ્તો લઈને એને બહુ જ સારું હે. તો પછી કોઈક એના હગા હે.
લંડન બેઠા બેઠા ઘણા એની હેલ્પ કરે. અમારા વિડીયા જોવે ને કહે કે તમે આ લ્યો નાસ્તો તો બહુ સારું થઈ જાય.
બહુ સારું થયા.
હા, ને સારું થઈ જાય.
સારું થઈ જાય.
ઘણા એને સારું થઈ જાય.
જી લે એ બધાયને સારું.
સારું થાય.
હા.
કોઈ ઈ નથી થયું કે મણી સારું નથી થયું.
હા.
બહુ સારો હે નાસ્તો તા. ડાયાબિટીસ હોય, એસિડિટી, ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, બીપી વધઘટ થતી હોય, વજન વધારે હોય, ચામડીનું કોઈ પણ દર્દ હોય,
હા. હા.
માઇગ્રેન હોય, બધુંય મટે જાય.
માથું દુખતું
હા, થાઇરોઇડની બીમારી વાળા ઘણા હોય, એની બધાયની રાહત થઈ.
થાઇરોઇડ, હા.
કેન્સર હોત વાળાની રાહત થાય.
હા, કેન્સર વાળો
કેન્સર વાળો એક દી એક ભાઈ આવ્યો તો મીટિંગમાંથી, બોલતો તો બોલે નતો હકતો, આથી એની ઓપરેશન કરી નાખ્યું તો ડૉક્ટરો એ રજા દે દીધી હતી.
હા.
એ બિચારો કહેતો હતો કે મને આમાંથી સારું થયું કે નાસ્તો લીધો હતી, નકર એનો ભાઈ ને ભાભી બે ડૉક્ટર જ હતા, પણ એ કે આની રજા એ કે દે દીધી. હા, ડૉક્ટરો એ કે એવામાં એ કે કંઈ ઓલું નથી થાય, ઘેર સેવા કરો. પણ એણે આ નાસ્તો લીધો એમ એને બિચારાને બહુ જિંદગી હતી, બહુ સારું થઈ ગયું.
હા, ઈ કે કોઈ ઈને જ દાવો કરતા કે હા મટાડે જ દઈએ, એવું કઈ ને હા.
મટાડે જ દઈએ. પણ આમાં ભરોસો રાખવો પડે.
હા, ભરોસો રાખવો. ડૉક્ટરો કહેવાયની ગેરંટી તો નથી લેતા.
ડૉક્ટર વાળા થોડા આપે ગેરંટી, તો બહુ ઓલું હોય તો કે તમારે લાઈફ ટાઈમ ગોળી ચાલુ રાખવી પડે.
હા, તમને કીધું ને કે તમારે પગ તો દુખીએ.
હા, દુખીએ જ કે તમારે તો ઉપર જે હતા મીઠી. તો મેં એવું જ માની લીધું હતું કે મારા એ ઉપર જાય ત્યારે મીઠે ત્યાં સુધી મટવાના નથી, એ પૂરું ધીરે ધીરે થતા પથારી આવે જવાની.
વજન તો ઉતરવાનો જ નથી, ગમે એટલી ટ્રાય કરતા તો વજન તો ઉતરતો જ નહીં.
વજન નતો ઉતરતો.
વજન ન ઉતરે એટલે પછી પગ ઉપર ક્યાંથી એલા થાય.
હા. તો મારા પગમાં ઘણી રાહત છે ને કોઈ તો હાવ મારી મેટે ગઈ.
એસિડિટી થતી હતી હાવ મટે ગઈ.
ઈ તો કાંઈ હું એસિડિટી ગેસ ને કબજિયાત 10 દીમાં
હા, 10 દીમાં જ. હા, 10 દીમાં જ શ્વાસ ચડતો હતી. 8-10 દીમાં જ મણી તો પછી હું હાણે એટલે મણી શ્વાસ ચડતો હતી તો સડતો ને જ શ્વાસ તા.
શ્વાસ ચડતો. એટલે લાખીબેન કહેતા હતા કે મારા મોંમાં બહુ કડવા આવતી, ઈ કે હું ભૂલે ગઈ હતી.
હા,
આણી એક દી ક્યું હે તાર તમે મળી કે યાદ હે પ્રતાપભાઈ તમે ક્યું તાર મને ખબર પડ્યા કે મારા મોંમાં ઈ કે અહીં થાતું કડવા આવતી નહીં કે.
No.
અમુક દરદ તો આપણી ખબર ન પડે, એ જાતા રહીએ.
તો એ ભાઈ જો ઘણી ફોન આવ્યો, એનો સાંજે જ ફોન આવ્યો હતો કે મારે કે તમારે વાડીએ આવવું હોય કે.
Okay.
હા,
એ ભાઈ ઇંગ્લેન્ડથી હમણાં ઇન્ડિયા આવ્યા. તો
અમે તો મેં પ્રતાપને કીધું પૂછજે પ્રતાપ, એને કહેજે કે આ આવે ને જેમ જતા કે ના ના એ કે જમવાનું તો ના પાડ્યું.
જમવા એવા ઘણી આવવાના હે. ફોન આવ્યો હે કે અમે આવી.
હા
તો જયભાઈ વાટ જોવે કે મહેમાન ઘરે જઈને તો એવો હરખ મહેમાન આવે એટલી આય હરમાય.
હા, પછી હરમાય પાછો બોલે નહીં કઈ, પણ હરખ થાય મહેમાન આવવાનો હોય તો.
હા હા હા. તો આ જોઈ ભાઈ ને આવવું હે ને વિડીયામાં તો અમે ઉતારી હો વિડીયો, નકર નહીં ઉતારીએ.
તો ઉતારીએ, નકર નહીં ઉતારીએ. પૂછે નહીં તો ઉતારાય, એને ન ઉતારાય.
પૂછે ન ઉતારે એને નહીં, એને તમે કોઈ ના નથી ઉતારતા.
હા
મહેમાન કોઈ આવે તો એની પહેલા પૂછીએ કે તમારે આવવું વિડીયામાં.
હા, અમારે એવા બે બનાવ બને કે પૈસા વિના વિડીયા ઉતાર્યા અને પછી કે અમારે વિડીયા ઉતારજો મત.
હા હા
એ અમે બધાની જેણે વિડીયો ઉતારવો હોય ને તો મોંથી પૂછે લઈએ કે ભાઈ તમારે વિડીયા ઉતારીએ.
પૂછે. અમે વિડીયાની શરૂઆત કરી તો શરૂઆતમાં જ આવા બનાવ આવ્યા ને પછી અમે હાવ કે આત્મવિશ્વાસ આપણામાં ન રહીએ કે વરેની નાની નહીં આવવું હોય તો.
હા હા, આપણે જ ખબર ન હોય ને કે આવું હોય કે ન હોય, મોજથી કઈ અનુભવ થોડા થાય.
હા હા
પછી કોઈ ઓલું કરે તાર વરે કે આનું તો.
અનુભવ થાય કે આ તો નહોતું આવું. એ વિડીયો આવું ઉતારવા તો પૂછે ને ઉતારવાનો.
હા, પૂછે ને જ ઉતારવાનું.
Hey, mommy.
હા
Mummy.
હા
I don't મારા આઈ કયું.
કઈ કઈ
કઈ
જવા જેટલા રીંગણા ઉતર્યા.
હા, આજે તો હે એમાં બધા નથી ઉતાર્યા.
હા અમારે મહેમાન આવ્યા હતા એ વ્યાંગા.
હા, ભાઈ કીધા કે ના ના, કે મારે એની ડાયાબિટીસ હતી, એવા સારું જે આવ્યો તો નાસ્તા સારું જ ઓર્ડર કરવા.
હા
મેં કીધું ભાઈ તમારો વિડીયો ઉતારીએ તા કે ના ના બેની, કે હું મારી ડાયાબિટીસ મેટે જહન પાછા આવીને એટલે હું તમને સાંભળતી કે મને બહુ ખુશી થઈ, મારી ડાયાબિટીસ મટે ગઈ, હું તે દુ આવી તે દુ ઉતાર લીજો એ કે હાથથી આજની પછી ના.
હા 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 આજ નહીં કે મણી કે સારું થઈ જાય ને તારું પાછો આવે ને તે દોઈ કે આપણે ઉતારીએ.
હા, ઉતારી કે પછી અમે ન ઉતારી. મેં તો નકો પૂછ્યું.
બે ભાઈઓ હતા, બાઈઓ તો કોઈ ભેગા નતા.
હા, બાઈ હતી અમે ત્યાં કે બાઈ આવી છે, પણ બાઈ તો કઈ આવે નહીં.
હાલો રે.
ઇંગ્લેન્ડથી આવ્યા તે લિમિટ ટાઈમ હોય તે પછી આડાવડું જાવું ને આવવું હોય ને એની જરાક વાર ખોટી થાય ને પછી વ્યાગા.
હા હા
પ્રતાપ છે ને.
હા, દૂધ દેવા જાય તાર લેતા જ.
લેતા જાય તો વળી હારું.
હા, એવું અમારે છે ને વ્યારાન જો ખીચડી તા.
પેલું ખીચડીનો સમસો ફેરવાઈ ગયો તો સમસો ફેરવાઈ ગયો.
હા, મૂકી દીધી ખીચડી.
બંધાવી લોટ કે
ના, હું આ તો અહીંયા રોટલી તો કરે.
એમાં ન્યા હે સમસો તા આ રહ્યો જા આમાં દૂધ ભાત.
હા.